ફાઇનલી એક્સેપ્ટ કર્યો.
ગરમ ગરમ રોટલી મારી માટે નહીં બનાવવાની.
જૂન કી ગરમી કી ઠંડી સડક હે તું પપ્પા, હું પી ગઈ, ઉડતી હુઈ પતંગ જેવી છે. પણ અમે લોકો ખાવાના ટાઈમે ચર્ચા કરી.
પ્રાચીની દુનિયા હું છું, એની
સમજાવ.
યપ.
મમ્મી.
આ વ્લોગ કન્ટિન્યુ કરજો કે આજે રાત્રે કેરી કેટલી પાકી છે ને, આજે શું બનવાનું છે એટલે.
પપ્પાએ કીધું હતું કે લાસ્ટમાં એક અનાઉન્સમેન્ટ કરવાનું છે. Hey guys, welcome back to our channel Poorvaprachi's Daily Routine, and guys, good morning and good afternoon. અત્યારે વાગી રહ્યા છે પંપરમ 12:40.
યા.
ત્યાં આગળ છે થોડી ઘડિયાળ. સો અત્યારે બસ બેઠા છીએ અમે. હું રેડી છું, પ્રાચીને હજી રેડી થવાનું છે.
હું નથી રેડી. યા.
એન્ડ પ્રાચી થોડું ક્લિનિંગ કરતી હતી. આ બધું જ એને જ ક્લીન કર્યું છે, મેં કંઈ જ નથી કર્યું.
ફાઇનલી એક્સેપ્ટ કર્યો.
હા, તો શું પ્રોબ્લેમ છે એક્સેપ્ટ કરવામાં?
મસ્તી મસ્તી બ્રો, મસ્તી મસ્તી.
હા, અને મમ્મા આજે જમવાનું થોડું જલ્દી બનાવે છે because પપ્પા આવે ત્યારે જ તે જમી લેવાય, because પપ્પા એવું કહે છે કે ગરમ ગરમ રોટલી મારી માટે નહીં બનાવવાની, બનાવીને રાખી દો તો લેટ ના થાય.
હાજી, તો આજે છે કઢી ભાત, લચ્છો દાળ જે મારી ફેવરેટ છે, એન્ડ સાથે સાથે રોટી.
ભાત એન્ડ પપ્પા માટે સબ્જી, પપ્પાને રોટી સબ્જી, એન્ડ અમે લોકો તો કઢી ચાવલ ખાશું because અમને એ જ ભાવે છે મસ્ત પ્રકારથી.
હા.
એન્ડ અત્યારે શૂટ કરવાનું છે કે
હા, બે બે વસ્તુ શૂટ કરવાનું છે.
બે વસ્તુ શૂટ કરવાનું છે.
અનાઉન્સમેન્ટ છે જે પપ્પા આવશે ત્યારે કરશે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ.
તો ગાઈઝ, પપ્પા ઘરે આવી ગયા છે.
એન્ડ તમારે કંઈ કહેવું હોય તો?
બસ મારે કંઈ કહેવું નથી, પણ ગરમી હજી ચાલુ જ છે. જૂન મહિનો છે, પેલું કહેવાય ને જૂન કી ગરમી કી ઠંડી સડક હતું, તો બહુ ગરમી લાગી ગઈ અને ઓલરેડી હું 1:15 થઈ ગયો. બહુ વહેલા વસ્તી કરીને આવી જાઉં છું because 11 વાગ્યાથી કોઈ કસ્ટમર જ નહીં આવતા. આમ બેઠો બેઠો મોબાઈલે કેટલોક મચેડું. અને હા ફ્રેન્ડ્સ, હું લઈને આવ્યો છું આ એક મહિનાની અંદર પાંચમી પેટી. સમજો, મારી વાત આખી સાંભળજો. અને પ્રાચી બસ હવે તૈયારી જ છે અહીંયા આવવાની, તો પ્રાચીને દુઃખ લાગે એવું કંઈ નહીં બોલું. તો એકચ્યુઅલીમાં પાંચ પેટીમાંથી ગણીને પૂર્વાએ વિધિન 10-15 નંગ પીધા છે અને બધા બધા જો સાંભળજો આખી વાત, બધું જ પ્રાચી પી જાય છે. સમજી લો કે પેપર બોટનું જ્યુસ જે તમે ઘણા બધામાં જોયા હશે, પછી કોકોનટ વોટર, પછી આ જ્યુસ, એમાં બધું પ્રાચી ઠપકારી જાય છે, તો આ હાથી ડાકલા જેવી ને એવી રહે છે. હવે એ ખબર નહીં મને કેમ. બાકી તમે જો જો જો, આવી ગઈ ને, આવી ગઈ ને, બધા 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 જો.
સો
જો એનામાં કોઈ જો કે આટલું બધું લગભગ એક મહિનાની અંદર 20 નહીં વધારે નંગ હશે. એક કોથળો ભરીને તો જ્યુસ મેં તમને કાલે બ્લોગમાં કીધેલું. હવે એમાંથી વધારે પડતા માન લો હું આવું ને રાતે કે પ્રાચી જ્યુસ લાય, તો પપ્પા હું પી ગઈ, મારી માટે ગરમ હોય છે. તો એકચ્યુઅલીમાં આટલું બધું પણ શી ખબર હોય, તમે એનું શરીર જોવો છો, હાઈટ શું કહેવાય, ઉડતી હુઈ પતંગ જેવી છે.
It's just 48.
48 ના હોવું જોઈએ, 58 હોવું જોઈએ. શું કેવું પૂર્વા?
ભાઈ,
તો
ચાલે, હવે શું કરી શકીએ છીએ, વધતી જ નથી કેટલું બી ખાય તો.
અને આજે અમારે બધું બહુ વર્ક છે, તો હમણાં લાસ્ટમાં તમને એ પણ બતાવશે કે કોઈક બ્લોગના લાસ્ટમાં પૂર્વ પાછી જણાવશે, કારણ કે લાસ્ટમાં જણાવવાનું કારણ એ માટે કે તમે ભૂલી ના જાઓ અને ત્યાં જઈને તમે ક્લિક કરી શકો, એટલા માટે તમને લાસ્ટમાં આ બ્લોગના લાસ્ટમાં 100% જણાવશે કે અમે કંઈક નવું લઈને આવ્યા છીએ.
હા, યા.
અને આજે બહુ બધા બહુ કામ છે, સ્ટોરીઓ ઉતારવાની છે, રીલ ઉતારવાની છે, બરાબર ને પૂર્વા પાછી?
રાઈટ. સો ગાઈઝ, આજનું ખાવાનું રેડી છે. પૂર્વા જસ્ટ ડિસ્ટ્રીબ્યુટ નહીં કરી શકે કારણ કે પૂર્વા કેરી ખાતી હતી.
લો, હું ડિસ્ટ્રીબ્યુટ કરી દઉં.
હા, તો ભાત છે, ટીંડોળા બટેકાનું શાક, રોટી, હા, કઢી.
આ પપ્પા માટે ટીંડો બટેકાનું શાક છે. અહીંયા છે કઢી.
એક મિનિટ, બે બે.
આ કઢી છે
હા, એ બતાવે કશી પણ.
વાય વાય વાય, કાલે આ વાતની કંઈક ચર્ચા થઈ હતી ને આપણેથી કંઈક.
હા, થઈ હતી, થઈ હતી. એકચ્યુઅલીમાં એવું છે,
અને આ છે લચ્છો ભાત.
My favourite.
હા, એકચ્યુઅલીમાં છે ને લોકો ચાય ઉપર ચર્ચા કરતા હોય છે, પણ અમે લોકો ખાવા ટાઈમે ચર્ચા કરીએ, because એક આ જ સમય એવો છે કે અમે ચારેય અમે ફેમિલી મેમ્બર કે એક સાથે બેસીએ છીએ, સારી ખરાબ સુખ દુઃખ આ પંચાયતો બધું જ અમે ખાવા ટાઈમે જ કરીએ છીએ.
પંચાયત.
લગભગ 2 વાગે ખાવા બેસીએ ને તો લોકો 2:30 વાગે થાય, અમારે 2:45 થાય, 45 મિનિટ 50 મિનિટ કે હા પિનલ ભાભીએ આમ કર્યું, પિનલ ભાભીએ આમ કપડાં મૂક્યા,
હા હા, કારણ કે
ઓ ભાઈ, ના ભાઈ ના.
એવું નથી, જસ્ટ કિડિંગ, જસ્ટ કિડિંગ.
પછી માહી આવું કહેતી હતી, માહીનો આવો મેસેજ આવ્યો, પછી હું એમ કહું જતીનલાલ આમ હતા, અંકિત આમ હતા, લાલો આવ્યો હતો, પછી બે બધું ટોટલી ફેમિલી. હા,
એટલે એકચ્યુઅલી કેવું છે, અમે અમારા ફ્રેન્ડ્સની જ વાતો કરીએ છીએ,
હા,
યસ,
પછી ફેમિલીની થોડી થોડી અમારી થોડી કોઈ ડિસ્કશન હોય એ અમે શેર કરીએ છીએ, બાકી એ જ કન્ટિન્યુ કરે.
હા, એટલે એકચ્યુઅલીમાં એવું થાય, વાંધા વચકા મોણા ટાંકણા બધું લડાઈ ઝઘડા આ તે બધું જ અહીંયા હોય.
yup.
અને ખરેખર જિંદગીમાં આવી જ લાઈફ હોવી જોઈએ. ખુશ, એકદમ ખુશ રહો, મોજમાં રહો, મસ્તીમાં રહો, દુનિયાને દુનિયાની રીતે છોડી દો, આપણી દુનિયામાં જ તમે જીવો. એટલે મારી દુનિયા છે આ ત્રણ જ જણા, એ રીતે આની દુનિયા પણ અમે ત્રણ જણા છીએ, અને પ્રાચીની દુનિયા મને નહીં ખબર.
Excuse me, what is this?
હા
પ્રાચીની દુનિયા હું છું, એની
ચમચા.
Yup yup.
mummy.
હા, અને જો અમારી આ બેનપણી.
આ તો હવે આમ લાઈક વેટ પણ નથી કરતી કે ક્યારે અમે લોકો કહીએ સ્ટે ટ્યુન અને પછી ખાવા બેસીએ.
હા
બટ વાવ પૂર્વા, રાહ નથી જોવાતી.
શું આજના રાઈસ કેટલા મસ્ત થયા છે નહીં?
હા,
એકદમ ખીલેલા ખીલેલા.
ખુલ્લા ખુલ્લા.
આવો રાઈસ પપ્પાને બહુ ભાવે, રાઈટ પપ્પા?
યસ યસ. અને હમણાંથી હમણાં મારું જ, હા ફ્રેન્ડ્સ, આ વ્લોગ કન્ટિન્યુ કરજો કે આજે રાત્રે એટલે સાંજે હું ખાતો નથી, પણ આજે મારી પત્ની એટલે કે પૂર્વા પ્રાચીની મમ્મી મારી માટે કંઈક આઉટસ્ટેન્ડિંગ બનાવવાની છે.
આપણને શું અમને નહીં ખબર.
એ બ્લોગમાં આગળ જોજો.
હા,
યા,
આ અમને નહીં ખબર ને એ લોકો આજ કોઈ ખીચડી પકાઈ રહ્યા છે.
એક મિનિટ, સાચીમાં
ના ખીચડી નહીં પકાઈ
ખીચડી
ખીચડી તો નહીં
અત્યારે તો,
નહીં ભાઈ,
કરવાની ને?
કઢી ભાત પકાયા છે. હા,
હા, ખીચડીનું નામ ના લેશો, ખીચડી નહીં થાય, નહીં થાય, સોરી હા, ખીચડી નહીં થાય.
જો આનું છે ને કંઈક કરીને પછી છેલ્લે જે આદત છે ને હસવાની.
સારું, હું હવે રોઈશ.
આપણે ના ના, આપણે એક બ્લોગમાં એવું બતાવેલું, આમ કંઈક વાત કરે ને કે આ કેરી કેટલી પાકી છે ને, આ બાજુ બતાવ, આ બાજુ બતાવ, જો આ બાજુ બતાય, આ બાજુ બતાય.
તું તો ટીમ મમ્મી.
સો ફ્રેન્ડ્સ, હું બધાને એક વસ્તુ, એક રિક્વેસ્ટ કરવા માગું છું કે જીવનનો કોઈ ભરોસો નથી, તો હંમેશા તમે આ રીતે હસી મજાક કરો, મોજ મસ્તી કરો. તમે જે તમારા ક્લોઝ છે, એવું નથી કે પતિ પત્ની કે કોઈ પણ, એમની જોડે મસ્ત રહો, સ્વસ્થ રહો. કે જીવનમાં રૂપિયો મહત્વનો નહીં, ખુશી મહત્વની છે બસ. અને ખુશ રહો. અને તમે તો રહો, બીજાને રહેવા દો.
તો ગાઈઝ, મેં મારી કઢી અને ભાત લઈ લીધા છે અને એ બી મારી કઢી લીધી છે, હા.
મારી કઢી એટલે ગાઈસ સ્ટે ટ્યુન, હમણાં જણાવીએ કે કેમ આ મારી મારી બોલે છે.
લોકો ઢેડવા માંડ્યા કેરી, તો હું શું લે બાકી રાખો.
બધા ખાય છે સિવાય મારા. પૂર્વા એ ચાલુ પડી ગઈ જેવી કેરી અહીંયા આવી ને ગાઈસ, પૂર્વા એક બે કેરી ખાવાનું ચાલુ.
કઢી કેમ ડિફરન્સ છે? ચલો, પપ્પા જ બતાવશે.
પપ્પા, બોલી જ દો હવે.
આમાં ને આમાં.
હા, આમાં આમાં કઢી એ માટે ડિફરન્સ છે because જે મને કઢી ભાવે છે ને, એ કઢી પૂરવાન નહીં ભાવતી.
ભલે 4-5 મિનિટ થઈ જતી. હેલો. સ્વીટ. હા,
અમારી કઢી એકદમ બેસ્ટ હોય છે, સ્વીટ અંદર આપણી જે ગુજરાતી કહેવાય ને, પ્રોપર ગુજરાતી, ગુજરાતી ટોન આમાં આવે.
આમાં કોણ લવિંગિયા બવિંગિયા નાખતા? હા, બોલો બોલો.
શું?
હા, બોલો બોલો.
એ
ગુજરાતી ટોન આ કઢીમાં જ આવે અને આપણને આમ સંતોષ થાય કે હા, જો કાલ દાળ ખાધી.
હાજી,
ખરેખર પ્રાચી આઉટસ્ટેન્ડિંગ હતી ને.
બહુ ટેસ્ટી હતી. હા, બહુ જ ટેસ્ટી, યમ્મીએસ્ટ દાળ.
હા, પેલું ખાટું ચડી જેવું, આમ હોજા ચડી જાય હવામાં, ઉઠે તો તરબૂચ જેવા મોઢા હોય, એવું કંઈ ખાવાની ક્યાં મજા આવે?
બધી મજા આવે.
શું ના મજા? આની પર ના જવાનું તો મોઢું જવું છે.
ગાઈસ, સ્ટે ટ્યુન, હવે 5 મિનિટનું થઈ જશે, પછી આગળ બી બ્લોગ કન્ટિન્યુ કરવાનો છે. ચલો, Surprise, surprise and surprise. Hi
Hi hi guys.
guys. Guys, આજકાલ ગાઈશ મસ્ત બોલતા આવડી ગયું છે રીવાને. એન્ડ રીવા મારા ઘરે આવી છે ફૂલ મસ્તીને ધમાલ કરવા માટે. ગાઈઝ, હું કપડાં સુકવતી હતી અને મને લાઈક સરપ્રાઈઝ મળી ગઈ કે રીવા is here. Riva
હાથી, આ શું છે?
હાથી.
ટેડી.
સો ગાઈઝ, હું અત્યારે કપડાં સૂકવું છું એન્ડ પૂર્વા અત્યારે રીવા જોડે મજા કરે છે, તો હું ફટાફટ કપડાં સૂકવી લઉં, પછી આપણે બધા થઈને એની જોડે મજા કરીએ.
આ ટેડી. હાય ગાઈસ. ગાઈસ, અહીંયા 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 છે ને એટલે.
હા.
Try try try. ભાઈ, આ ભાઈઓ ભાઈઓ, અમારી બેન છે યે.
ના, હવે
બાબુ, હેપી ડાન્સ.
તક તકડ તક તકડ.
અત્યારે નખ ના.
Guys, princess treatment.
નખ દેખાડ દે બાબુ, તારા હાથ દેખાડ, મારા હાથ આપો.
Oh my God guys, એ જ્યારે ઓ મૂકો હમણાં કેવી રીતે મૂક્યા હતા?
Vav, ઓ કેવી રીતે મૂકવાનો? હાથ મૂકો. ઓકે, બસ મૂકી રાખો હમણાં. ઓ લાલા, મેં ફોટો ક્લિક કર્યો હતો અને હવે હું સ્ટોરી પર પોસ્ટ કરીશ.
ગાઈઝ, એકચ્યુઅલીમાં જ્યારે જ્યારે રીવા અહીંયા આવે છે ત્યારે એ એના નવા નખ ડન કરાવે છે, તો આ એની ન્યૂ નખ
મીન્સ મારી માટે ક્લાયન્ટ છે, અમારો મિની ક્લાયન્ટ, રાઈટ?
યા કિસીસ આપી દે, કિસીસ.
અહીંયા અહીંયા.
લવ યા.
એ બીજું બોક્સ જોઈ રહી છે.
આમ આમ કેમનું કરવાનું આવડે છે? ના, આપણે આમ કરી દો.
આમ કર, યો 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 યો.
યો યો, ચલો.
આ કટ કર દે.
ગાઈસ, સ્ટે ટ્યુન.
યા,
મમ્મી આજે કંઈક, ઓય,
શાંતિથી.
બીજું આવે પીવું છે.
આ બીજું સિનેમન છે આમાં.
ટેસ્ટ
ટેસ્ટ તો કરે.
એક્સપ્રેશન જો એના.
કેવું છે બાબુ?
આ ક્યાં?
બહુ ખાટું છે ના ભાઈ યાર.
યે, એક મિનિટ ગાઈઝ, મમ્મી આજે જે બનાવવાની છે એનું ડિસ્ક્રિપ્શન હું હિન્ટ આપું છું. એમાં ચટણી છે અને
યમ્મી છે.
હા, યમી છે. ચટણી છે ને યમી છે, બસ.
બસ એવું જ બોલાય ને. અત્યારે તો હજી નહીં કહીએ કે શું બનાવે છે.
કારણ કે અમને ખબર પડી ગઈ છે કે મમ્મા શું બનાવવાના છે અને બટેકા છે એમાં.
સો ગાઈસ, યસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
તો ગાઈઝ, અત્યારે પૂર્વા જાય છે પપ્પાને આપવા સરપ્રાઈઝ, તો તમને ત્યારે દેખાડશું કે પૂર્વા શું આપવા જાય છે પપ્પાને,
મીન્સ જમવાનું શું છે, કારણ કે જેમ પપ્પાએ કીધું તું
કે પપ્પાને ખબર છે અને મમ્મીને ખબર છે, એવી રીતે જ પપ્પા તમને એક્સપ્લેન કરશે કે પપ્પાને કેમ ખાવું હતું એ.
અને મમ્મીને ખબર છે.
સો અમને ખબર છે, અમે જોયું, કારણ કે હવે ઓબ્વિયસલી.
હવે અત્યારે તો ખબર પડી જાય ને યાર.
સો
અને રીવા ઘરે જતી રહી છે ગાઈસ, પણ બહુ મજા કરી એન્ડમાં. લાઈક એના પપ્પાએ છે ને મસ્તી કરી હતી.
હા, ફોન એનો જે મિની ડબલું જે છે ને એનું પાછળનું કવર, હા, ખોલ્યું હતું, તો એમાં રીવા રોવા માંડી.
એ તોડ્યું, મીન્સ ખોલ્યું તું, પછી એકદમ ચૂપ થઈ ગઈ ગાઈસ.
હા,
એ છે ને પપ્પા સાથે જઈને જ ચૂપ થઈ ગઈ, લાઈક એવું હોય.
સો ગાઈસ, સ્ટે ટ્યુન. અત્યારે પૂર્વા જાય છે આ.
શોપ પર, અને શોપ પર જઈને મળીએ.
હા,
Let's go. Finally હું શોપ પર આવી ગઈ છું અને પપ્પા જ હવે જણાવશે કે શું બન્યું છે. અને અત્યારે થેલી દેખાડે,
ફૂલજા સેમ સેમ. આ મારો ફેવરેટ હે.
દેખાતું નથી એ. હજી નહીં દેખાતું, હમણાં જણાવી દો.
નહીં દેખાતો?
ના, હા, હવે દેખાયું.
એટલે ક્લિયર પિક્ચર નહીં.
ના ના ના, આના અંદરનું નહીં દેખાતું, ત્યાં જ ઉભા રહો.
યસ, તો એકચ્યુઅલીમાં રિયલીમાં દિલથી કહું છું, બાય ગોડ, કે મેં પણ એના મમ્મીને નહોતું કીધું કે એકદમ જ મેં કહી દીધું હતું તમને કે આજે શું બનવાનું છે. એટલે આજે શું બનવાનું છે એટલે એકચ્યુઅલીમાં એવું છે કે એની મમ્મી જેટલી લાઈફ એના મમ્મી પપ્પા જોડે નથી કાઢી એનાથી વધારે મારી જોડે કાઢી છે, અને મેં પણ મારા જીવનના સમય વધારે પડતો એની જોડે કાઢ્યો છે.
હા,
તો I think થોડું થોડું ઘણું એકબીજાને સમજી શકતા હોઈએ. તો એને કદાચ નહીં, કદાચ નહીં, 100% ખબર પડી જ ગઈ હતી.
યા,
અને છે યસ, એકચ્યુઅલીમાં મને બહારના વડાપાઉં નથી બહુ ભાવતા અને એના મમ્મીના હાથના જ
પંપરામ સ્મેલ,
જો
મને પાણી આવે છે. વાવ,
બહુ સુપર વડાપાઉં બનાવે છે. અને અમે વિચાર્યું હતું પણ હતું, પણ અત્યારે નહીં, કારણ કે પૂર્વા પાછીને નવમું અને દસમું ધોરણ બે બે દરિયા પાર કરવાના છે અને પછી પૂર્વા પાછી મોટા થઈ જશે. પછી અમારી ઈચ્છા છે કે આ જગ્યાએ અમે બહુ સુપર નાસ્તા પાણીનું ચાલુ કરીએ અને એની ફર્સ્ટ વસ્તુ હશે વડાપાઉં અને બીજી વસ્તુ હશે પકોડી.
યા યા, એન્ડ રાઈટ, અને પપ્પાનો ફેવરેટ સોસ બી છે, કારણ કે પપ્પાને થોડું પેલું કઈ આગળ કઈ ચટણી,
ફૂલ
હા, ફ્રૂટ ચટણી કહેવાય.
હમણાં મારી પત્ની મારું વધારે ખ્યાલ રાખે છે કે હમણાં થોડી અમારા અનબન ચાલે, એ તો ચાલ્યા કરે બધા એમાં. પણ હા, તો થોડુંક મન મિલાપ પાછો થઈ ગયો તો હમણાં એ વધારે પડતો ખ્યાલ રાખે છે.
પપ્પા.
કાં તો એને અહેસાસ થઈ ગયો કે આરું જીવન સાથે જીવન.
સો ગાઈસ, હવે પપ્પા ખાશે અને પપ્પા મોંમાં પાણી લાવે.
જો હા, જો
આહા આહા
શું વડાપાઉં છે ફ્રેન્ડ્સ.
સી,
બ્લોગ જોવો ને તો ઘરેથી ઘરની અંદર સેવ મમરા આજે કંઈક હોય ને.
શું લાગે છે પપ્પા?
બાકી તાર ખાવાનું
હા, નહીં, નજર નહીં લાગે, નજર નહીં લાગે.
અમારા ઘરમાં નહીં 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 નહીં, અમારા ઘરમાં સૌથી પહેલા છે ને, જો એને પપ્પાને જમવા.
એક્સપેરિમેન્ટ, એક્સપેરિમેન્ટ. હા, ના, એકચ્યુઅલીમાં ના ના ના, આને એક્સપેરિમેન્ટ જ કહેવાય કે પેલા
ના ના, અમે સૌથી પહેલા, ના ના ના,
નો
અમે સૌથી પહેલા અમારા રાજાને ખવડાવીએ છે,
ના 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 ના,
યસ, રજા ખાય છે.
પછી પ્રજા ખાય.
એવું નથી ફ્રેન્ડ્સ.
એવું નથી.
આ લોકો એક્સપેરિમેન્ટ કરે અને મને ખાઈને પૂછે કે કેવું છે ને કેવું નહીં, પછી ઘરે જઈને ઇન્ક્લુડ કરી દે. માન લો કે મીઠું મરચું આ તે ચટણી બટની કંઈક ઓછું હોય તો એ લોકો એડજસ્ટ કરી દે છે.
ના ના, એવું નથી. અને પપ્પાને ખાતા જોઈને મને બહુ ઈચ્છા થશે, એટલે પપ્પા જેમ જમી લેશે પછી અમે ઘરે જઈને જમશું.
આને કહેવાય પતિ પત્નીનું બોન્ડિંગ. કે મેં ખરેખર બાય ગોડ મેં તમને કીધું એ પ્રમાણે મેં બપોરે કશું જ નહોતું કીધું, ખાલી એટલું જ કીધું હતું કે આજે અને યાર મમ્મીએ મારી જોડે વાત નહીં કરી કે મેં એની જોડે વાત નહીં કરી તું આ બનાવીશ, પણ આનું નામ જ પ્રેમ કહેવાય. તો હું પણ એવું ચાહું છું કે તમે બધા પણ આ રીતે બસ મસ્તી મારો, મોજ મારો, હસી ખુશી રહો જીવનમાં.
ઉલાલા.
પૈસો જરૂરી નથી, ખુશીઓ જરૂરી છે.
રાઈટ.
અને ખુશીઓ ભગવાને મારા ઘરે ભરી ભરીને આપી છે, એટલે ખુશી એટલે ખુશી.
Okay, so guys, stay tuned. હવે ઘરે જઈને મળીએ, મારાથી નથી રહેવાતું એટલે.
સો ગાઈઝ, અમે જમી લીધું છે. ગાઈઝ, અમે શો એટલે મીન્સ દેખાડ્યું એટલે નહીં, કારણ કે ગાઈઝ પછી હા, તો પછી અમે લોકો રિએક્શન આપીએ કેમ કરીએ?
તમને ખબર જ હતી કે શું છે જમવામાં.
હે, why to be fake?
Right. હા,
And guys, આજે બહુ બધી પંચાયત કરી એન્ડ મજા પણ આવી. આજનો દિવસ બહુ મસ્ત હતો. અને હા ફ્રેન્ડ્સ, પપ્પાએ કીધું હતું કે લાસ્ટમાં એક અનાઉન્સમેન્ટ કરવાનું છે. એ અનાઉન્સમેન્ટ એ છે કે અમે એક નવી ઇન્સ્ટા આઈડી શરૂ કરી છે, જેમાં અમારા ડેલી વ્લોગ્સ આવશે અને એનું નામ છે હા
ડેલી મિની વ્લોગ્સ આવશે, ડેલી રૂટીન મિની વ્લોગ્સ આવશે, જેનું નામ છે
યા, Poorvaprachi Daily Routine. ડિસ્ક્રિપ્શનમાં અમે કહીશું પપ્પાને કે લિંક મૂકી દે એન્ડ મૂકી જ દેશે કેઝ્યુઅલી.
તો તમે જલ્દીથી ફોલો કરો અને એ આઈડી બધાને શેર કરો કે ફોલો કરી દો, બહુ મસ્ત અમેઝિંગ મિની વ્લોગ્સ આવશે ગાઈસ.
હા, યા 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 અને આજે રીવા જોડે બી મજા આવી, અમે મસ્તી કરી. સો ગાઈઝ, I hope તમને અમારો આ બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ક્યારે બી તમે લાઈક
શું?
વેટ, હું વિચાર લઉં. ક્યારે પણ તમને ઘરમાં શું બનવાનું છે એ ખબર જ ના હોય અને અનફોર્ચ્યુનેટલી કંઈક આમ સારું બની જાય, તમે આશ્ચર્યચકિત થઈ જાઓ છો, એવું થયું છે.
અને જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.